આજે આપણે એક એવું જાદુ જોવાનું છે, આને જાદુ કહું કે રમત કહું ખ્યાલ નથી આવતો, કારણ કે આમાં જાદુ જેવું પણ કાંઈ નથી, પણ એક રમત છે. એવી રમત કે આ રમત જ્યારે પૂરી થાય ત્યારે આપણા હાથમાં એક પણ પત્તું રહેવું જોઈએ નહીં. શરત એટલી કે હાથમાં એક પણ પત્તું ન રહેવું જોઈએ, બધા પત્તા નીચે આવી જવા જોઈએ. તો એ વળી કેવું? તો જો શું કરવાનું એ હું તમને કહું. સૌથી પહેલાં આમાં કંઈ સેટિંગ કે એવું કશું છે નહીં, બધા પત્તા આડાઅવળા જ છે. જો તમને પહેલાં જ બતાવી દઉં, જો બધા પત્તા આડાઅવળા છે, બરાબર? તો આપણે એક પછી એક પત્તાને નીચે ઉતરવાના અને 13 13 કરવાના. એટલે કે જો આ પત્તું આપણે અહીંયા ઉતર્યા તો આ છે પંજો, તો 5 પછી 6, 7, 8, 9, 10, 11, 12, 13. 13 થઈ જાય એટલે એને ઊંધું કરી નાખવાનું. હવે રાણી છે તો રાણીના 12 ગણાય, તો એની ઉપર એક જ પત્તું મૂકવાનું રહે, તો આ પણ 13 થઈ ગયા. તો આવી રીતે 13 13ની ઢગલીઓ કરવાની છે. આ 13 બાદશાહ એટલે 13, તો એમાં કંઈ મૂકવાનું રહેતું નથી. 9 તો 10, 11, 12, 13. 13 થઈ જાય એટલે એને ઊંધું પાડી દેવાનું. ફરી પાછી રાણી આવી તો રાણીના 12, એક પત્તું મૂકીએ એટલે 13. 3 તો 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, તો એને પણ ઊંધું કરી નાખવાનું. હવે ફરી પાછું ઉતર્યા પાનું આપણે, તો આ 3 છે, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, એને પણ આડું પાડી દેવાનું. દૂડી આવી તો 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 જ થયા, તો આ પત્તાને આપણે રહેવા દેવાના. 13 ન થયા એટલે એને આપણે બાજુમાં મૂકી દઈએ, એ પત્તાનું આપણને કાંઈ કામ નથી. હવે આ જેટલા પત્તા છે, જેટલી ઢગલીઓ થઈ, આ ઢગલીમાંથી બધી ઢગલીઓ લઈ લેવાની છે, માત્ર 3 ઢગલી અહીંયા રહેવા દેવાની. કોઈ પણ 3 ઢગલી, તમારે જે 3 ઢગલી રાખવી હોય એ. તો મારી પાસે અત્યારે કોઈ દર્શક નથી, નહીં તો દર્શકને પૂછું કે આમાંથી તમારે કઈ 3 ઢગલી રાખવી છે. દર્શક જે 3 ઢગલી રહેવા દેવાની કે એ રહેવા દેવાની, બાકીની લઈ લેવાની. તો આ બાકીની જે નાની નાની ઢગલીઓ છે એ હું લઈ લઉં છું.
અને આ ત્રણ ઢગલી મેં અહીંયા રાખી, બરોબર? હવે આ જે બધા પત્તા છે વધારાના જે વધ્યા હતા એ અને આપણે જે લઈ લીધા અહીંથી એ બધા પત્તામાંથી 10 પત્તા કાઢી લેવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. આ 10 કાઢી લેવાના. હવે જોજો, મારા હાથમાં જે પત્તા છે ને એ પત્તા હમણાં બધા જ ખાલી થઈ જશે. કચ્છું છે નથી છે, ખાલી છે, તો હમણાં ખાલી છે થઈ જશે. આ સૌથી પહેલું પત્તું કયું છે એ આપણે જોઈએ. 3 છે, તો અહીંયા 3 પત્તા મૂકવાના. 1, 2, 3. આ પત્તું કયું છે? 5 છે, તો અહીંયા 5 પત્તા મૂકવાના. 1, 2, 3, 4, 5. અને આ પત્તું કયું છે? તો હું એ પત્તું ખોલ્યા વિના કહી દઉં, મારા હાથમાં 3 પત્તા વધ્યા છે, એનો અર્થ એ કે આ પણ તીડી હશે. આ જાદુ જો નીકળીને તીડી, તો એની ઉપર 3 પત્તા મૂકી દીધા, મારા હાથ ખાલી. મેં તમને કહ્યું હતું ને કે આ એવી રમત છે કે આપણા હાથમાં એકે પત્તું રહેવું ન જોઈએ. તો જો એકે પત્તું રહ્યું નહીં. આ જાદુ અને આ રમતની રમત. ફરી વખત કરવું છે? ચાલો ફરી વખત કરીએ આપણે. આમાં કંઈ સેટિંગ કરવાનું નથી, બધા પત્તા આપણે લઈ લઈએ, ટીપી લઈએ. હવે 13 13ની ઢગલી કરવાની. આ 3 આવ્યા તો 4, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ને 13, એને પાડી દેવાનું ઊંધું. 5 આવ્યા, 6, 7, 8, 9, 10, 11, 12, 13, એને ઊંધું પાડી દેવાનું. 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, એને ઊંધું પાડી દેવાનું. એક આવ્યો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ને 13, એને ઊંધું પાડી દેવાનું. પંજો આવ્યો તો 6, 7, 8, 9, 10, 11, 12 ને 13. મારા હાથમાં એક પણ પત્તા રહ્યા નહીં. જો રહ્યા હોય તો એને બાજુએ મૂકી દેવાના, કારણ કે 13 થવા જોઈએ. અહીંયા 13 થઈ ગયા એટલે હવે એકે પત્તા રહ્યા નહીં. હવે આમાંથી કોઈ પણ 3 ઢગલી રહેવા દેવાની, બાકીની ઢગલીઓ લઈ લેવાની. તો કઈ ઢગલી રહું ને કઈ રહેવા દઉં? હાલો, આ પેલી ઢગલી લઈ લીધી, આ છેલ્લી બની એ પણ લઈ લીધી. આ 3 અહીંયા આગળ આપણે રાખી.
આમાંથી જે લઈ લીધી એમાંથી 10 પત્તા કાઢી લેવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. આ ગાણિતિક વસ્તુ છે, એટલે આ 10 પત્તા કાઢવા જ પડે તો જ આ બને. હવે આ પહેલું પહેલું પત્તું ખોલવાનું. 5 છે તો 5 પત્તા કાઢવાના. 1, 2, 3, 4 ને 5. બીજું પત્તું ખોલવાનું. 4 છે તો 4 કાઢવાના. 1, 2, 3, 4. ને હવે મારી પાસે એક જ વધ્યું છે, એનો અર્થ એ કે આ પણ એકો હશે. જો છે ને એકો, ને એક પત્તું મૂકવાનું, મારા હાથ ખાલી. તો આ એવું જાદુ છે કે એવી રમત છે કે જેમાં આપણા હાથમાં એક કે પત્તું રહેવું ન જોઈએ. તો મારા હાથમાં પણ એક કે પત્તું રહ્યું નહીં. છેલ્લું ખોલીએ એ કયું છે? આપણા હાથમાં પત્તા વધ્યા હોય એની ગણતરી પ્રમાણેનું એ નીકળે. મારા હાથમાં એક જ પત્તું વધ્યું હતું તો આ એકો નીકળ્યો. તો આમ આ રમતની રમત, જાદુનું જાદુ, છોકરાઓને મજા આવે. કેવું લાગ્યું? ફરી વખત તમે પણ તમારા પત્તામાં આ પ્રમાણે કરજો, મજા આવશે. હવે નવું જાદુ લઈને ફરી આપણે મળશું. તો આવજો.